Hello guys, welcome back to my channel. આજે આપણે ઇન્સ્ટન્ટ આલુ પરોઠાની રેસીપી જોઈશું. તો સૌથી પહેલાં તો મેં બોઇલ્ડ બટેકા લઈ લીધા છે. અહીંયા પાંચ છ બટેકાને મેં સ્મેશ કરી લીધા છે. અહીંયા મેં ઓનિયનના ટુકડા નાખી દીધા છે, કોથમીર નાખી દીધી છે. કોથમીરનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે એટલે મેં એના મસાલામાં કોથમીર નાખી છે. અહીંયા મેં વ્હાઈટ તલ લઈ લીધા છે, આનાથી ટેસ્ટ ખૂબ જ સારો અને ક્રન્ચી આવે છે. એક ચમચ મેં લાલ મરચું પાવડર, એક ચમચ ધાણા જીરું પાવડર, એક ચમચ અદરક લસણ અને લીલા મરચાંની પેસ્ટ અને થોડું નમક નાખીને મેં આને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશ. ખૂબ જ ટેસ્ટી બને છે. થોડું મેં લેમન પણ નાખી દઈશ જેથી ખટ્ટો મીઠો ટેસ્ટ આવે અને એ ખૂબ જ સારું લાગશે. તો મેં અહીંયા લીંબુ બી નાખી દીધું છે. અહીંયા મેં ઘઉંનો લોટ બાંધી દીધો છે. થોડીક વાર મેં રેસ્ટ આપવા માટે મૂકી દીધેલો. હવે મેં આ ઘઉંને અટામણમાં નાખીને એની ખૂબ જ મોટી સરસ મજાની રોટલી બનાવી નાખી છે. તો અહીંયા મેં ગોળ નહીં પણ મેં અહીંયા આલુ પરોઠાની ડિઝાઇનમાં બનાવવાની છું, એને મેં લાંબા પીસીસમાં બનાવવાની છું. તો સૌથી પહેલાં તો મેં એ પ્રમાણે આલુ પરોઠાના જે રોટલી છે એને મેં કટ કરી દઈશ. સાઈડ ઉપરના જે બે ભાગ છે પહેલાં તો મેં એને કાઢી લઈશ અને અહીંયા બે ઇક્વલ સાઇઝમાં મેં અહીંયા પીસ કરી દઈશ. તમે જોઈ શકો છો કે ખૂબ જ ટેસ્ટી આ લંચ બોક્સમાં પણ તમે તમારા બચ્ચાને મોકલી શકો છો. ઝડપથી બની જતું એકદમ ટેસ્ટી અને બધાને ભાવતો નાસ્તો છે. તો મેં આ મિશ્રણ મારું સૌથી સારી રીતે એકદમ મિક્સ થઈ ગયું છે મસ્ત રીતે. હવે મેં આ મિશ્રણને આ આલુ પરોઠા વચ્ચે મૂકી દઈશ. તમે આને ગોળ પણ બનાવી શકો છો, પણ અહીંયા મેં થોડું ફેન્સી લંચ બોક્સ સ્ટાઇલ બનાવવા માટે મેં આવી રીતે એને કટ કરી દીધું છે. તમે જોઈ શકો છો કે અહીંયા મેં આખું મિશ્રણને ઇક્વલી સ્પ્રેડ કરી દીધું છે અને એના ઉપર બીજો રોટલીનો જે પીસ છે એ મૂકી દીધો છે. આ તમને થોડું સેન્ડવિચ જેવું લાગશે તો બચ્ચા પણ તરત ખાઈ લેશે. ઓલું અંદર હશે તો એનો ટેસ્ટ બરાબર નહીં આવે, એટલે મેં આલુ પરોઠાને સેન્ડવિચ સ્ટાઇલમાં અહીંયા બનાવી લીધા છે. આવી રીતે આખો આલુ પરોઠાને આપણે પેક કરી દઈશું અને એક નોનસ્ટિક પેન મેં અહીંયા લઈ લીધી છે, એના ઉપર થોડું ઓઇલ નાખી દઈશ અને આ જે આલુ પરોઠાના પીસ છે નાખી દઈશ. તમે જોઈ શકો છો કે બહુ જ સારી રીતે કૂક થઈ ગયા છે. આજુબાજુમાં પણ તમારે સારી રીતે એને કૂક કરી દેવાનું છે એટલે કોઈ પણ ભાગ કાચો ન રહે અને ખૂબ જ ટેસ્ટી આલુ પરોઠા તરત જ બની જશે. તમે જોઈ શકો છો કે આ વચ્ચેથી સારી રીતે પાકી ગયું છે અને આ આલુ પરોઠા રેડી છે.
હવે મેં આને પીસીસમાં કટ કરી દઈશ અને આપણે સારી રીતે એકદમ એક ડબ્બામાં આવી જાય એવી રીતે મેં અહીંયા આલુ પરોઠાના પીસીસ રેડી કરી દીધા છે. સ્પાઇસી પણ છે અને થોડું ખાટો મીઠો ટેસ્ટ પણ છે, તો તમને ખૂબ જ સારું લાગશે. ટેસ્ટી આલુ પરોઠા રેડી છે. હવે આના ઉપર મેં કેચઅપ.